આ મુદ્દો જોડાયેલો છે, માછીમારોની વ્યથા કોણ સમજશે? જી હા, અનેક એવા ગુજરાતના માછીમારો છે જે પાકિસ્તાનની જેલમાં બંધ છે. તેમના પરિવારો અનેક જગ્યાએ રજૂઆત કરી કરીને થાકી જાય છે, પરંતુ તેમની સામે જોવાતું નથી. તેમના આંસુ સુકાઈ ગયા છે, તેમની જે વેદના છે આખરે કોણ સમજશે, કોણ સાંભળશે સવાલ છે. તેવામાં આજે ઉનાના દેલવાડા ખાતે માછીમારોના પરિવારજનો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા રાજ્ય સરકારના મંત્રી Parshottam Solanki પાસે, અને તેમણે કહ્યું કે પાકિસ્તાનની જેલમાં અમારા ઘણા એવા પરિવારજનો બંધ છે, માછીમારો બંધ છે, તેમને આપ છોડાવો તે માટે સરકાર તરફથી પગલા, કેન્દ્ર સરકાર તરફથી પ્રયત્નો થવા જોઈએ. અને જ્યારે રજૂઆત સાંભળવામાં આવી ત્યારે મંત્રી શ્રી પોતે પણ ભાવુક થઈ ગયા હતા, કારણ કે આ મુદ્દો સંગીન છે, ખૂબ
વિકાસ, આ એટલો આ એટલો સંગીન મુદ્દો છે, આની ચર્ચા ગુજરાતમાં ખૂબ ઓછી થાય છે. જ્યારે આવી કોઈ ઘટના બને, આવી કોઈ રજૂઆત કરવા જાય ત્યારે થાય છે.
નથી થતી
માછીમાર સમુદાય ગુજરાતની વસ્તીનો એક ખૂબ મોટો હિસ્સો છે અને આપણી સાથે અશ્વિનભાઈ જુંગી કે જે માછીમાર સમુદાયના અગ્રણી છે એ જોડાઈ ગયા છે. અશ્વિનભાઈ, આજે રજૂઆત થઈ છે અને જે આંકડા જે છે લગભગ દોઢસો થી વધારે માછીમારો પાકિસ્તાનની જેલમાં સબડે છે. કેટલાક તો એવા છે કે જે ત્રણ ત્રણ વર્ષથી કે એનાથી વધારે સમયથી ત્યાં છે.
ત્રણ ત્રણ વર્ષ.
આ જે વ્યથા છે અશ્વિનભાઈ, એ કેમ સાંભળવામાં નથી આવતી? શું લાગે છે, જે જે શાસકો છે એમને માછીમારોની સમસ્યામાં રસ નથી કે તમારા તરફથી જે પ્રયત્નો થાય છે એમાં ક્યાંક ચૂક છે?
હાલ અમે તો છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રયત્નો કરી રહ્યા છે. માછીમારો જે પાકિસ્તાનમાં અમારા જે માછીમારી કરતા પકડાતા હોય, આ માછીમારો માટે અમે સતત ને સતત કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર અને અન્ય અમારા લાગતા વળગતા જે નેતાઓ એના અમારી સતત રજૂઆત હોય. હાલમાં અમારા પાકિસ્તાનની અંદર જે બસો ને સત્તર જેટલા માછીમારો અત્યારે પાકિસ્તાન જેલમાં તપી રહ્યા છે. તેમજ અમારી હાલ અગિયારસો ને અઠ્યાસી બોટ, એક હજાર એકસો ને અઠ્યાસી ફિશિંગ બોટ અમારી પાકિસ્તાન બંદરની અંદર પડેલી છે. કારણ કે અમારી જે આટલી રજૂઆતો છે, પણ રજૂઆતો જે સાંભળવામાં નથી આવતી, માત્ર આશ્વાસન જ માછીમારોને આપવામાં આવતા હોય છે. અમે સતત ને સતત અમારા પ્રયાસો અમારા ચાલુ જોઈએ કે અમારા માછીમાર ભાઈઓ છે વહેલી તકે પાકિસ્તાનની જેલમાંથી છૂટી અને તેમના પરિવારો સાથે મળે આવી અમે ભાવનાઓ રાખતા હોય તો અમારા માછીમારો માટે અમારા કોઈ પણ પ્રયત્નો અમે બાકી નથી રાખતા અને સતત ને સતત અમારી રજૂઆતો કરતા રહેતા હોય છે.
તો આમાં અશ્વિનભાઈ અશ્વિનભાઈ આમાં પ્રક્રિયા શું છે? કેવી રીતે તેમને બચાવવામાં આવે છે? ત્યાં કોઈ સુનાવણી થાય છે કે આપણી એજન્સી તરફથી કોઈ પ્રયત્નો થાય છે? કેવી રીતે એ લોકોને આપણે પાછા લાવીએ છીએ?
અમે તો અમારી માત્ર રજૂઆતો હોય છે, વિદેશ મંત્રાલયની અંદર અમે રજૂઆતો કરતા હોય છે કે અમારા માછીમારો વહેલી તકે અમને પરત લઈ આવી દો, કારણ કે માછીમારના પરિવાર છે એ સતત ને સતત જે તે વિસ્તારના હોય છે એમને રજૂઆતો કરતા રહેતા હોય છે કે અમારા પરિવારના લોકો ક્યારે આવશે. અમારે પોરબંદરના તો માત્ર ચાર માછીમાર છે, અન્ય ગુજરાતના પણ અલગ અલગ વિસ્તારોમાંથી, દક્ષિણ ગુજરાતના છે, તેમજ અમારે વેરાવળ ગીર સોમનાથના છે, આ બધા વિસ્તારોના છે, એ બધા અન્ય રાજ્યોના પણ એ સાથે સાથે માછીમારો છે.
અશ્વિનભાઈ, માછીમાર જે સમુદાય છે ખૂબ મોટી સંખ્યામાં આખો સમાજ છે છે કે જે મત્સ્યોદ્યોગ સાથે સંકળાયેલો છે.
આ બધા માટે
કેમ એવું થાય છે કે બહુ ઓછા પ્રયત્નો જોવા મળે છે? ગાંધીનગર સુધી આમ ખૂબ મોટી સંખ્યામાં રજૂઆતો થઈ, આવી એકલ દોકલ રજૂઆતોને બાદ કરતા કેમ રસ નથી લેવામાં આવતો? શું રાજનીતિ આમાં વિષય છે કે પછી જાણી જોઈને કેટલાક નેતાઓ આમાં રસ નથી દાખવતા? આપને શું લાગે છે આમાં?
કારણ કે રાજનીતિ તો અત્યારે મોટો વિષય છે. મોટો વિષય એ માટે કહેવામાં આવે છે કે જે લોકો જે કોઈ પક્ષ જોઈન કરે તે પક્ષની સાથે કોઈ બોલી નથી શકતા. અને જે આપણી વેદના હોય, જે જે આમ નાગરિક તરીકેની મારી ફરજ છે, તો આમ નાગરિક તરીકે જે મારી ફરજ બજાવવાની હોય તે મારે બજાવવી જોઈએ.
હમ
પરંતુ જે કોઈ પક્ષની અંદર જોડાઈ જાય છે ને પક્ષની અંદર જોડાયા પછી જે પાર્ટીના થઈ જાય છે ને માછીમારો વિશે કોઈ વિચારતા જ નથી, કારણ કે પક્ષ મોટો થઈ જાય છે, માછીમાર સમાજ મોટો નથી થતો. પણ જે કોઈ ચૂંટાતા હોય ને જે આગળ વધતા હોય માછીમાર સમાજના કારણે જ આગળ વધતા હોય છે.
હમ
પણ પહેલું એને પગલું એ લેવું જોઈએ કે અમારો સમાજ છે માછીમાર સમાજ, આ માછીમાર કેમ સમાજ આ રીતે ભાંગતો જાય છે, આ માછીમાર સમાજ વિશે કેમ ચિંતિત નથી થતા? માત્ર પક્ષ માટે જે કોઈ પાર્ટીની અંદર હોય, રાજકીય પાર્ટીની અંદર જોડાવો, બધાએ કામ કરવાની ફરજ હોય છે.
બિલકુલ, અમે અમે એટલા માટે જ આ મુદ્દો ઉઠાવ્યો છે કે સરકાર પણ સાંભળે. પરંતુ શું ગુજરાતના જે પણ માછીમારો ગુમ થાય છે અથવા પાકિસ્તાન જેલમાં તેમને બંધ કરવામાં આવે છે તેનો કોઈ ડેટા કોઈ વિભાગમાં સરકાર પાસે ક્યાંય એ રહે છે ખરા કે ભાઈ આટલા માછીમારો આપણી પાસે હજુ નથી આવ્યા, એ બધી નોંધણી થાય છે ક્યાંય ખરા?
હા, એ તો ગુજરાત સરકારની અંદર કેન્દ્ર સરકારની નોંધણી થતી જ હોય છે, કારણ કે અમારો જે ફિશરીઝ વિભાગ છે, ફિશરીઝ વિભાગની અંદર અમે જાણકારી આપીએ જાણકારી આપીએ એટલે બધી
હમ
હમ
તમામે તમામ જાણકારી એના આધાર પુરાવા માંગણી અને બાયોડેટા એના તમામે તમામ સરકારશ્રીમાં રજૂ કરવામાં આવતા હોય છે અને સરકાર પાસે એમનો રેકોર્ડ રહે છે.
છેલ્લો છેલ્લો પ્રશ્ન છેલ્લો પ્રશ્ન સાહેબ, સમયનો અભાવ છે. એ કઈ કડી એવી ખૂટે છે, કઈ બાબત નડી જાય છે જેના કારણે આપણે માછીમારોને પરત લાવી શકતા નથી? ઈચ્છા શક્તિનો અભાવ છે કે પછી કાયદાકીય પ્રક્રિયા છે, કઈ એવી બાબત છે?
ઈચ્છા શક્તિનો મોટો અભાવ છે, કારણ કે બે હજાર બે હજાર તેરની અંદર જયારે અમે મનમોહન સિંહને રજૂઆત કરી અને અમારી સત્તાવન ફિશિંગ બોટો અમે હતા, અને જયારે બે હજાર ચૌદની અંદર જયારે આપણે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી ત્યારબાદ અમારી ફિશિંગ બોટો પરત આવેલી નથી, કારણ કે અમે જે રજૂઆત હા.
હમ અશ્વિનભાઈ અશ્વિનભાઈ સમયનો અભાવ છે એટલે હું આપને રોકું છું. આભાર અમારી સાથે જોડાવા બદલ. પણ એક વાત જે હું ખાસ કહેવા માંગુ છું કે ગાંધીનગર સુધી પડઘા પડે એ માટે તમારે પણ શક્તિ પ્રદર્શન કરવું પડશે. તમારી વ્યથા છે એને મોટા પાયે ત્યાં રજૂઆત કરવી પડશે, મોટી સંખ્યામાં લઈ જવું પડશે.
એ કમનસીબી છે આપણી કે હવે તમારે શક્તિ પ્રદર્શન કરવું પડશે. અને જે
એકલ દોકલ આવેદન પત્રથી આ ઉકેલ નથી આવવાનો, કેમ કે આ આંતરરાષ્ટ્રીય મુદ્દો છે, બે દેશ વચ્ચેનો મુદ્દો છે અને એમાં તમારે સંખ્યાબળ પણ દેખાડવું પડશે, શક્તિ પ્રદર્શન પણ કરવું પડશે.
હમ બિલકુલ, અને આ સરકાર આ બાબતે ધ્યાન આપે ને. આજે તો ઘણા બધા એવા પરિવારો છે હજુ પણ તેમના સદસ્યોની રાહ જોઈ રહ્યા છે કે આખરે ક્યારે તે પાકિસ્તાનથી અહીંયા પહોંચશે, તેમની શું હાલત છે, કેવી વ્યથામાં છે, કેવી સ્થિતિમાં છે, તેમને કશી જ ખબર નથી. સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લે તે જરૂરી છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.